નમસ્કાર મિત્રો, health tips gujarati ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોની અંદર રકાબીમાં તમે જે જોઈ રહ્યા છો ને, આ જે છે ને, આ છે સુવા. મિત્રો, આને સુવા દાણા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આયુર્વેદની એક પાવરફુલ ઔષધિઓમાંની એક એટલે સુવા દાણા. આખો વિડીયો જોજો મિત્રો, ઘણું બધું જાણવા જેવું છે અને સુવા દાણાના જે ફાયદા થાય છે ને ગજબના, ખૂબ ઓછા લોકો જાણતા હશે. મિત્રો, હવે આ જે સુવા છે, સુવા આ કડવા છે, તીખા છે, ગરમ છે, ભૂખ લગાડનાર છે, આહારનું એટલે કે ખોરાકનું યોગ્ય રીતે પાચન કરનાર છે, સ્નિગ્ધ છે અને ખાસ હૃદય માટે ખૂબ જ હિતકારી છે. તેમજ વાયુ અને કફનાશક છે. એટલે જે લોકોને વાયુને લગતી અને કફની સમસ્યા હોય ને, એમાં તો સુવા દાણા છે ને એ ખૂબ જ ઉપયોગી છે. પરમ વાયુ હરનારાને કહ્યા છે અને જઠરાગ્નિ છે એને પ્રદીપ્ત કરે છે. મિત્રો, આ જે સુવા દાણા છે, આ સુવા દાણાનું અડધી ચમચી જેટલું ચૂર્ણ લેવાનું છે, અડધીથી એક ચમચી જેટલી સાકર લેવાની છે. બંનેને એકસાથે ચાવી અને ખાઈ જવાથી પેટમાં ગેસ હોય, ગેસને કારણે આફરો થતો હોય, ભોજનનું પાચન બરાબર ન થતું હોય, અપચો હોય, અરુચિ હોય અથવા મંદાગ્નિ હોય ને, તો આમાં ખૂબ જ ફાયદો થાય છે. રેચક ઔષધ સાથે સુવા લેવાથી પેટમાં ચૂંક અને આંકડી પણ આવતી નથી. એ સિવાય અડધી ચમચી આ સુવાનું ચૂર્ણ અને એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી અથવા મધ સાથે મિક્સ કરી અને ચાટવાથી જે યાદશક્તિ જેમની નબળી હોય તો યાદશક્તિ વધે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને ખૂબ ફાયદો થાય છે. સુવા દાણા જે છે એનું મધ સાથે સેવન કરવામાં આવે તો શરીરનો વર્ણ છે એ પણ સુધરે છે. એ સિવાય જેમને બરાબર ભૂખ ન લાગતી હોય અથવા જઠરાગ્નિ મંદ પડી ગયો હોય ને, તો અડધી ચમચી સુવા દાણાનું જે ચૂર્ણ છે એને દેશી ગોળ સાથે ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને ભૂખ ખૂબ કકડીને લાગે છે. ત્યાર પછી ડિલિવરી પછી જે બહેનોમાં સમસ્યા થતી હોય છે, જેમ કે અશક્તિ હોય, નબળાઈ હોય, શારીરિક કમજોરી હોય અથવા ધાવણ ઓછું આવતું હોય, તો સુવા દાણા જેવી બીજી કોઈ રામબાણ ઔષધિ નથી. સુવાવડ વખતે સુવાનો છૂટથી ઉપયોગ કરવાથી ધાવણ ખૂબ સારું આવે છે અને એ ધાવણ બાળકને પચી જાય એવું આવે છે. માતાની કમર દુખતી નથી. ખાસ કરીને બહેનોમાં પ્રેગ્નન્સી પછી સમસ્યા થતી હોય કમરના દુખાવાની, તો એમાં સુવા દાણા ખૂબ જ ફાયદો કરે છે. પ્રસૂતિ પછીનો જે બહેનો હોય છે તો એમને અડધી ચમચી સુવા છે એનું ચૂર્ણ અથવા આખે આખા આ રીતના જે સુવાના દાણા છે એ અડધી ચમચી દાણા એક ગ્લાસ પાણીમાં નાખી અને ઉકાળવાના છે. પાણી બરાબર ઉકળવા લાગે પછી પાણીને સહેજ ઠંડુ પડે પછી આ પ્રવાહીને દિવસમાં ખાલી એક વખત પીવામાં આવે ને, તો જે ડિલિવરી પછીની સમસ્યાઓ હોય છે આ બધી જ સમસ્યાઓમાં ખૂબ જ ફાયદો થાય છે. સાથે સાથે જેમને પથરીની સમસ્યા હોય તો સુવાનું પાણી પીવાથી ખૂબ ફાયદો થાય છે. સુવાનું પાણી કઈ રીતે બનાવવું? તો કે રાત્રે સુવાને પલાળી દેવાના એક ચમચી સુવાને એક ગ્લાસ પાણીમાં, સવારે એને ગાળી લેવાનું, એ થઈ ગયું સુવાનું પાણી. અથવા સુવા દાણા છે એને ઉકાળી લેવાના એક ગ્લાસ પાણીમાં અને પછી આ પાણીને ઠંડુ પડવા દેવાનું. આ રીતે પણ સુવાનું પાણી છે એ બનાવી અને પીવાથી અઢળક ફાયદા થાય છે અને પથરીમાં પણ ખૂબ જ ફાયદો થાય છે.
મિત્રો, સુવાનો ઉપયોગ કરવાથી ઝાડા, ઉલટી, બળતરા, પેટ ફૂલી જવું, અપચો વગેરેમાં ખૂબ જ ફાયદો થાય છે. સુવાની અંદર ઢગલાબંધ પોષક તત્વો સમાયેલા છે, જેમાં કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ, આયર્ન જેવા મહત્ત્વના પોષક તત્વો છે. સાથે સાથે સુવાનો પ્રયોગ કરવાથી લોહીની શુદ્ધિ પણ થાય છે, એટલે લોહી પણ સાફ થાય છે અને જેને લીધે ભવિષ્યમાં એનિમિયા જેવી સમસ્યાથી બચી શકાય છે. સાથે સાથે લોહી સાફ થતું હોવાથી ચામડીને લગતી પણ કોઈ સમસ્યા થતી નથી. તો મિત્રો, આ રીતે જે સુવા દાણા છે એક એવી અદ્ભુત અને દિવ્ય જડીબુટી છે જે ગામડામાં ખૂબ જ આસાનીથી લોકો ઓળખે છે. જો કે આધુનિક પેઢી છે આવી ઔષધિઓને ભૂલી જતી હોય છે, પરંતુ આ એક એવી કામની ઔષધિ છે કે જેની પાછળ હજારો રૂપિયાની દવા પણ ફીકી પડી જાય છે. મિત્રો, તો આ હતા સુવા દાણાના જબરજસ્ત, અદ્ભુત અને પાવરફુલ ફાયદાઓ. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.